દાંત તો કાઢ, દાંત કાઢ. હા.
દાદી દાદી દાદી.
હે?
અલી.
મને બહુ કહેતા, મને અવરું મોટો લેસન દીધું હતું.
લેતી જાવ. શું કહેતો?
મારો છે ને ફોન કે તમારો ને એ હા કરો માં.
હા હા હા, તમારો છે બધાને.
હા,
હા, અને કેવો તાવ આવી જ ને કઈ ખબર પડે.
ઘર હાથ સર કરે, હુઈ ન રહેવાય. હુઈ પછી અમુક તાવ આવે, ઘર કરી જાય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે મને મજા હાવ બગડી ગઈ, તાવ આવી ગયો છે.
તાવ આવી ગયો, શરદી થઈ ગઈ, ઉધરા થઈ ગઈ, ગરમ દુખે.
અને એક હારવાર ભેગું છું. રાતેથી તાવ આવી ગયો અને ઉધરે એટલે બધા આવવા મળી, આમ ગળું આખું દુખે છે ને એવું અંદર થવા મળ્યું છે. બોલાતું નહીં તારે એટલું બધો. થોડોક તાવ તો ઘણો બધો છે, ઉધરે ને એવું આવે છે. અને અત્યારે સુધી પૂતો હો કે અત્યારે કેટલા વાગ્યા ખબર?
હા, તો દવાખાને 10
10 વાગ્યા ત્યાં સુધી પૂતો હો. આગળ થોડીક વાર પહેલાં ઊભો છો, મોટું બોટું ધોઈ નાખ્યું ને હવે મારે જવું છે હોસ્પિટલે. બતાવતો આવું કંઈક સારું થઈ જાય તો જલ્દી જલ્દી.
બાટલા સરાવવા, બાટલા સરાવતા હોય.
બાટલા બાટલા નહીં ચડાવી, કાંઈ હશે ને નહીં દેવાય, ખાલી દવા લઈને દઈ. એમ મન ન મજા આવે છે, દુખે.
તો હું દવા અહીં લઈ દે ને જાઉં દવાખાને.
હા તો લઈએ દે, તો હું અહીં સુઈ જાઉં.
હવે જાવ જાવ, લઈ જાય ને ઘેરે ફેર પડે.
તો હવે હું હે કે થોડીક વાર રહીને પછી જાઉં દવાખાને, બતાવીને દઈ આવું.
હા,
તો Family દવાખાને જઈને જઈ આવ્યો અને જો દાળ ભાત બનાવ્યું છે મારે હાટું અને અડદનું શાક છે. તો ખાવું એમ તો કંઈ થતું નહીં, પણ તો એ થોડું થોડું ખાઈ લઉં. બેન, દાળ ભાત મારે હાટું જ બનાવે?
આખું તો પેલું તું ખાઈ જાય.
હં, મારે હાટું જ છે.
ન ખાય એકા. કાંઈ નહીં હો, મારે હાટું બનાવે છે.
આખી આખી દેશ ભરીને ખાવા મળી તો મારે હાટું બનાવે છે, મારે હાટું બનાવે.
હે, તો તે તો ખાઈ ના લીધા હવે.
હમ, પછી ખાવા, પછી ખાવા.
તો પછી હવે મારો વારો. તો હજી હમણાં કેટલા બધા છે જો.
એક આ કુકર ને એક ઓલું તાહડું, ઓલું ભાઈચું ભીરું આખું ને આ એટલા બીજા પીડા.
હા, એ એટલે તાર ખાઈ લેવાનું થઈ ગયું.
કાંઈ નહીં, મારે હાટું જ બનાવ્યા. તમે આ બેનને એ વધારે લાભ લીધી.
હંધાઈ હાટું બનાવ્યા થા.
સારું લો, તો હવે મારે ભાઈ ખાઈ લીધું છે મેં, ને હવે મારે પીવાની છે દવા ને એવું. ગરમીનો આખો પલળી ગયો તો દવાને એવું પી લો અત્યારે.
અમે હું પલ્લી જી.
કાંઈ નહીં પલળી.
જો પલ્લી ગયો. પંખો ફરે તોય પલ્લી ગયો.
તો દવાને એવું પીવાનું છે કે તો દવાને એવું પી લો પહેલાં હવે. તો Family અત્યારે વાગી જશે 1 અને બધા ખાવા બેસી જાય અને હું દવાને એવું પી ને અવિનાશભાઈને લઈને રમવા. કા અવિનાશ, કા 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 દેખું? હા, જો હા પાડે કેમ? દાંત તો કઈ, દાંત તો કઈ, દાંત કઈ. હા જો, વાહ વાહ વાહ. આખો ગરમીનો પલળી ગયો તો કે અંદર બાપ દીકરો તો પંખો શરૂ કરીને ઘરમાં ઊભા થઈ.
દાદી દાદી દાદી.
આપણે રમાડવાનું કામ પૂરું થઈ ગયું ને હવે વાર આવી ગયો બેન ને ખબર.
એમ નહીં, હું હજી ખાઈને આવી એક મિનિટ જ છી તો તેમ કાલે પકડ મત બહાર જાવ. વાહ કાવી
હવે કેમ હવે બે કેવું મોટું કરે તો એ.
હા ઝેન બ્લોગ બનાવો. ટાટા કીધે
ટાટા ટાટા.
કે નહીં.
હવે બેન તમારે છે ને આપણે હે કે ઘડીક વાર હે ને આરામ કરી લઈએ, ઘડીક વાર સુઈ જવું છે, કારણ કે આપણે પથારી તો કમ્પ્લીટ જ છે તૈયાર કરી.
જો ભાઈ કેવું છે
તો હવે છે ને આપણે ઘડીક વાર છે ને સુઈ જઈએ, 2-3 વાગ્યા સુધી સુઈ જઈએ, 2-3 કલાક સુઈ જઈએ કે તો ઘડીક વાર શરીરને આરામ મળી જાય ને થોડીક તબિયત સારી થઈ જાય. જો કે થોડો થોડો તાવ ને એવું તો સારું થઈ ગયું છે. હે
હું ક્યારે હરીશન તાવ આવ્યો હોય તો કોઈ જ હરીશન ન દે રહું તાર બાટલી નથી દાવ
હા પણ દીધો, હું તો ના જ પાડતો. મેં કીધું દવા એમને માપી જો નહીં સાહેબ, તો કે અડચણ દે તો વધારે જલ્દી સારું થઈ જાય. ત્રણ ત્રણ દઈ દીધું.
હરીશન દે રહ્યું ભાઈ કેવું
એને તો એકારે ત્રણ ત્રણ દે, આને તો બે તો એકારે ત્રણ ત્રણ અડચણ દેવાય.
આને કે હવે એને તો દે, એને ખબર ન પડે ને એટલે હાલે. આપણે ખબર પડે ને તો બીક લાગે.
તો હવે ઘડીક વાર છે ને સુઈ જાવ. તો Family અત્યારે 2:30 વાગવા આવી ગયા છે અને આપણે ઘડીક વાર આરામ કરી ગયા ને એ અત્યારે બહાર. ને જો આપણે ફૂલઝાડ વાવેલ હતા ને, આ બધી તો ફૂલડા આવવા મીડા છે. છે અહીંયા આવેલું છે, એક અહીંયા આવેલું છે. અમુક અમુક જગ્યાએ છે ને ફૂલડાને એવું આવવા મીડ્યું છે. અને વરસાદ જો ભાઈ અત્યારે ફૂલ અંધારેલો છે, જો કેટલો બધો અંધારો વરસાદ. કાજે પણ બહુ અંધારો ને, મેં આવશે.
હા તો મેં આવશે,
હા આવશે આવશે, કેમ લાગે? હા અમારા દીદી બેન જાય જો, અવિનાશભાઈ લઈને જાય ઊભા તો રમાડે જો ને એવું છે ને. હું આ હે ને હમણાં આગળ બધા હે ને બાંગુ નાખવા માંડ્યા, આગળ વરસાદ આવશે વરસાદ આવશે એમ કે હું હે કે ઊભો થઈને બહાર વીયો આટો મારવા. મેં કીધું જોવું વરસાદ આવે એવું છે કે નહીં એમ. કા દીદી છે વરસાદ આવે એવું છે કે
હા હા વરસાદ આવશે હા
આવશે? હા તો જો એવું છે. ગાંડા ગાંડા ગાંડા. તો જો ભાઈ અત્યારે આમ અંધારેલો તો કેટલો છે જો વરસાદ આવશે ને તો ઘડીક વારમાં હે ને લેવા જ મળશે, લેવા જ મળશે. પણ ઘડીક વાર મેં કીધું બહાર જાવ આટો બાટો મારો, થોડીક હાલ ચાલ એવું કરીને તો થોડોક આમ ફેર પડી જાય. આમ તો સવાર કરતા હે ને ઘણો ખરો ફેર પડી ગયો છે. ઓલી તો ધાબા માથે જાય તો ના હું તા. હા ગોદડું લેવા ઠેક લઈ લે લઈ લે. એ તો ખાય કે ગોદડા ને બોદડા ને એવું બધું ભેગું કરવા મળી. તો ભાઈ આપણે જઈએ છીએ અત્યારે ધાબા માથે. ઘણા દિવસ પછી આજ જાવ છું ધાબા માથે, ઘણા દિવસ થઈ ગયા. હા જો ઓલી જો ઊભી.
હું જોઉં કેટલાક વરસાદ આવ્યો એમ, આમ તો કેવો કાળો મેહરેટ વાદળ અંધારું આમ તો આવે તો હા.
મને એટલે ભાઈ હે ને એક બદલો પગ આખો હજર થઈ ગયો, બહુ દુખી.
હરિસન દીધું ને એટલે.
હા, એટલે શું કહેતો?
મને બહુ કહેતા, મને અવરું મોટો લેસન દીધું.
જવા દે ને, અવડા કોઈને હર્ષન જ ન દે.
હું જાજે ને હા કઈ નહીં, મોટો જણ હતો રીસે.
હર્ષન હોય અવડા જ હોય બધા.
હા.
હા, એ વસ્તુ જો ભાઈ, ધાબા માથે અત્યારે જો વરસાદનું તો આમ ફૂલે ફૂલ ભાઈ અંધારેલો છે. અને અત્યારે કેવું મસ્ત લોકેશન અહીં આવે જોવાર તાર જો બધું. વરસાદ છે ને ફૂલે ફૂલ અંધારેલો છે. ઘડીક વાર એવું લાગે ને તો ઘડીક વાર પીછે દેવા મળશે, કેમ લાગે?
સારું આવે તો કેટલા 10 સમર છે વરસાદ જ નહીં, કાળો તડકો ફરે ત્યાં રહેવાતું નહીં. ને પેલા એમ થતો વરસાદ રહી જાય તો સારું, રહી જાય તો સારું. ને હવે તો છે એટલે વરસાદ આવે તો સારું, આવે તો સારું, એમ જ થાય કે સારું.
એમ જ થાય સારું.
તો કેટલો તડકો લાગતો, રહેવાતું ને ઘરમાં એને રહેવાતું, ત્યાં ત્યાં તો પંખા શરૂ કરીને બેહું તો એને રહેવાતું, એટલી ગરમી થાય.
હા હા, બાજરીને એવું ભાઈ છે ને હવે લસાવા મળી છે. આપણે બાજરીને એવું છે વાડીએ ના તો હમણાંથી આટો મારવા જ નહીં ગયા અઠવાડિયાથી. અને બધા તમે બધા ખાસ કરીને બધા કોમેન્ટ કરતા કે હમણાં થોડાક દિવસ બ્લોગ ન બનાવાય એમ. એવું કાંઈ છે નહીં, કારણ કે ઘરે જે હંધું એ કામ હોય કે એ બધું પૂરું થઈ ગયું છે. ખાલી 4-5 જમણમાં, 5 જમણની અંદર બધું પૂરું થઈ ગયું. એટલે હવે બીજું કોઈ ઘરે ન હોય, પણ અમુક માણસો આવેલા ન હોય ને એ આવે, એટલે બીજા કોઈ ન આવે એમ હોય. અત્યારે તો ઘરે કોઈ નથી, બધા અત્યારે બા ને બપ્પાની બધા હે નહીં છે, બીજું કોઈ હે નહીં. તો બસ અત્યારે જો ધાબામાંથી એવા છે, ઘડીક વાર વરસાદ આવે તો જોવા. તો Family અમારે અવિનાશભાઈ બધે માથે એવા લે.
તો અહીં પવન આવે તો વેવી ને એમ માથે.
આખો પલ્લી ગયેલો હે તો ગરમીનો
કેટલી ગરમી થાય, આમ તો આમ તો આમ ઝબલું હતું તો તો આખું આમ તો એને બહુ ગરમી થાય.
પલ્લી ગયેલો હે ને આખો. આખો પલ્લી ગયેલો હે, કારણ કે ભાઈ હે ને અહીં માથે ઘડીક વાર થોડો થોડો પવન આવે. મારા બેન જો હેઠા કંઈક તો શું કરા
ફોટો પાડો.
ઠેક એમ એવા કે તી આગળ માથે આવશે, અહીંયા તો આવશે આગળ જો તમે તારે આવે જ તી. તો Family તમારે બેને આવી જાય માથે અહીંયા, કીધું ને મેં તમને આગળ આવશે જ તી એમ જાય નહીં.
લઈ લે. કેવું પણ કેટલું મસ્ત ફૂલ છે.
કેમ આવ્યા બેન?
વાતાવરણ કેવું થઈ ગયું, ફૂલા ફૂલ વરસાદ આવશે.
આવશે જ તે આગળ વરસાદ બેન તી આગળ વરસાદ આવશે જ તી ધબધબાટી બોલશે.
તાર પાસે મારા પાસે ફોન છે હો, ખોટો દેખાય. હા, કાં હે કે રૂપા મમ્મી જઈ.
હા એ હા હો, હા એવો જ છે તાર પાસે. હા એ હા હો,
મારો છે ને ફોન કે તમારો નહીં?
હા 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 તમારો છે બધાને.
એ હા કરો માં. હા, કેમ મારે દેખાય કે આ
હા હા. તો ભાઈ જો ઘડીક વાર અહીં માથે ઊભા રહીને પછી આવું નીચે. તો Family વરસાદની વાટ જોઈ રહ્યા ઘણી વારથી, પણ વરસાદ કાંઈ એવો નહીં. હે વરસાદની વાટ જોતી કેટલા 6:30 થઈ ગયા છે.
વરસાદ ના આવ્યો હું પછી પથારી પથરા વૈયા.
તે જો આ તો તૈયાર કરવા મળી છે પથારીને એવું, કારણ કે આ ભાઈ કાયમ ખેરવું પડે પાછું. હા
ખેરવું તો પડે તે મારે.
અહીં તો એનો તો નોખો ખાટલો હતો, આ સ્પેશિયલ એને આપી દીધેલો, એનો નવીન આ સ્પેશિયલ આપણી.
તમારે બોર મારે ખેડવાનું.
તો ભાઈ એવી રીતે હતું ને. હવે છે ને થોડીક વાર રહીને પછી જમવાનું બની ગયું. બની ગયું કે બાકી?
બાકી છે રોટલા.
બાકી છે.
હા, બે શાક બનાવે, ભીંડાનું ને કંટોલાનું.
કંટોલાનું ને ભીંડાનું.
હા, અને રોટલા બાકી.
રોટલા બાકી છે. મારે હારું રોટલી એવું કંઈક ન કરી નાખે?
કરું નાખું રોટલી.
કરીને
કરવાની છે બાકી હો.
ઠીક. મને ભાઈ મજા નહીં, રોટલો ને એવું કંઈ ખવાય નહીં. હજી હજી તાવ સારો નહીં છે.
તો 4-5 રોટલી કરી નાખો ને તો તમારે એકને ખવાય ને.
સારું ખાઈ ગયા, તાવ સારો થઈ જાય તો કાં તાવ હજી સારો નહીં છો. કેવો તો સારો થઈ ગયો, ભલો આખો ગરમીનો પલ્લી જાવ અને કેવો તાવ આવી જ ને કંઈ ખબર પડે. તો એવું છે ને, હવે થોડીક વાર રહીને પછી આવું ખાવા. તો Family અત્યારે જમીન દવા પીએ અમે બધું જોયું, બસ વ્યવસાય હવે હુવા. મને મજા નથી કે એટલે હું તેવી એ હુવા, કારણ કે હજી તાવ ને એવું છે, થોડું થોડું એવું લાગે છે. થોડોક ફેર પડી ગયો છે, પણ હજી ફૂલ ફેર નથી પડ્યો, આમ થોડો થોડો ફેર પડી ગયો છે. એવું છું હુવા કા.
હા, સારું થઈ જતા.
નહીં.
નહીં.
હમ હમ
ઘડીક વાર હાર સર કરે હુઈ ન રહેવાય, હુઈ પછી અમુક તાવ આવે ઘર કરી જાય.
હા, તે પણ હાલ ચાલ જ કરતા હોય, આખો દી આટા ને એવું તો મારતા હોય, બીજું તો શું કરે?
કાંઈ આટા નતા મારતા, મને તો નથી લાગતા આટા.
કે નહીં હવે તો જો એ વસ્તુ અત્યારે હુવા, તાવ જલ્દી સારો થઈ જાય એવું મનમાં વિચારું છું, જલ્દી સારો થઈ જાય એમ. તમારી બધાની દુઆ હે હારે તો થઈ જાય જલ્દી સારો. કા
મારી દુઆ છે સારો થઈ જાય.
હા હા કે હા. તો ખાસ કરીને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.